નમસ્કાર મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનના વારંવાર પૂછાતા પચીસ પ્રશ્નોનો ભાગ ઓગણત્રીસ લઈને આવ્યા છીએ. તો સમયનો બગાડ કર્યા વગર જોઈએ પ્રશ્ન નંબર એક. માનવમાં કુલ કેટલા રંગસૂત્રો હોય છે? તો માનવમાં કુલ છેતાલીસ રંગસૂત્રો હોય છે. કેટલા હોય છે? છેતાલીસ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતના કયા જિલ્લામાં પોયણીનો ધોધ આવેલો છે? તો ગુજરાતના પંચમહાલ જિલ્લામાં પોયણીનો ધોધ આવેલો છે. ક્યાં આવેલો છે? પંચમહાલ જિલ્લામાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી બોક્સાઇટનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, બોક્સાઇટનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ઓડિશા છે. કયું છે? ઓડિશા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સિદ્ધરાજનું પ્રથમ પરાક્રમ કયું હતું? વિદ્યાર્થી મિત્રો, સિદ્ધરાજનું પ્રથમ પરાક્રમ કયું છે? સિદ્ધરાજનું પ્રથમ પરાક્રમ હતું તેણે સોરઠના રાજાને તેણે સોરઠના રાજાને હરાવ્યો હતો, એનું પ્રથમ પરાક્રમ હતું. બીજા નંબરમાં આવશે તેણે માલ માલવા પર વિજય પ્રાપ્ત કર્યો હતો. પછી તેણે બર્બરક પર વિજય પ્રાપ્ત કર્યો. બર્બરક એટલે કે બાબરા ભૂત ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. અને ચોથું પરાક્રમ તેણે જુનાગઢ પર વિજય પ્રાપ્ત કર્યો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભાવનગર જિલ્લાના મહુવા વિસ્તારમાંની પ્રખ્યાત કેરીની જાત સંબંધમાં નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? વિદ્યાર્થી મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા વિસ્તારની પ્રખ્યાત કેરીની જાત કઈ છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, જમાદાર. કઈ કેરી? જમાદાર કેરી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઉત્તમ સાગ કયા જિલ્લામાંથી મળી આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉત્તમ સાગ વલસાડ જિલ્લામાંથી મળી આવે છે. ઉત્તમ સાગ વલસાડ જિલ્લામાંથી મળી આવે છે. જોઈએ નેક્સ્ટ. શાના પાનમાંથી પડિયા પતરાળા બનાવવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, ખાખરાના પાનમાંથી પડિયા પતરાળા બનાવવામાં આવે છે. ખાખરાના પાનમાંથી પડિયા પતરાળા બનાવવામાં આવે છે. નેક્સ્ટ, ડીઝલ એન્જિન માટે ગુજરાતનું કયું શહેર પ્રખ્યાત છે? તો ડીઝલ એન્જિન માટે રાજકોટ શહેર પ્રખ્યાત છે. કયું શહેર? રાજકોટ શહેર પ્રખ્યાત છે ડીઝલ એન્જિન માટે. જોઈએ નેક્સ્ટ. ગુજરાતમાં છોટે સરદાર તરીકે કોણ પ્રસિદ્ધ પ્રસિદ્ધ છે? તો ગુજરાતમાં છોટે સરદાર તરીકે ચંદુલાલ દેસાઈ પ્રખ્યાત છે, પ્રસિદ્ધ છે. ગુજરાતમાં ચંદુલાલ દેસાઈ છોટે સરદાર તરીકે પ્રસિદ્ધ છે. નેક્સ્ટ, મધર બોર્ડનું બીજું નામ શું છે? તો મધર બોર્ડનું બીજું નામ છે સેન્ટ્રલ બોર્ડ. મધર બોર્ડનું બીજું નામ છે સેન્ટ્રલ બોર્ડ. નેક્સ્ટ, કયા અનુચ્છેદ અનુસાર ભારત સંઘમાં નવું રાજ્ય દાખલ કરી શકાય છે? તો અનુચ્છેદ ત્રણ મુજબ, અનુચ્છેદ ત્રણ અનુસાર ભારત સંઘમાં નવું રાજ્ય દાખલ કરી શકાય છે. જોઈએ નેક્સ્ટ. કવિ સુંદરમનો પ્રથમ કાવ્ય સંગ્રહ કયો હતો? તો કવિ સુંદરમનો પ્રથમ કાવ્ય સંગ્રહ કયો હતો? તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, કોયા ભગતની કડવી વાણી. કવિ સુંદરમનો પ્રથમ કાવ્ય સંગ્રહ હતો કોયા ભગતની કડવી વાણી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
નીચે આપેલ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો જોઈએ તો નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા કાવ્ય સંગ્રહ, સોક્રેટિસ નવલકથા, રાઈનો પર્વત નાટક, જનાવરની જાન કાવ્ય. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા જે સોનેટ છે, કાવ્ય સંગ્રહ નથી. શું છે? સોનેટ છે. સોનેટ છે, કાવ્ય સંગ્રહ નથી. તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ. નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા સોનેટ છે, સોક્રેટિસ નવલકથા છે, રાઈનો પર્વત નાટક છે અને જનાવરની જાને કાવ્ય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સંપૂર્ણ ગુજરાત સંપૂર્ણ ગુજરાત સરકાર દ્વારા ચાલતી સાહિત્યિક સંસ્થા કઈ છે? તો સંપૂર્ણ ગુજરાત સરકાર દ્વારા ચાલતી સાહિત્યિક સંસ્થા છે ગુજરાત સાહિત્ય અકાદમી. ગુજરાત સાહિત્ય અકાદમી, ઓપ્શન સી આપણો સાચો રહેશે. ગુજરાત સાહિત્ય અકાદમી સંપૂર્ણ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ. સહજાનંદ સ્વામીની ગદ્યકૃતિ વચનામૃત કયા સ્વરૂપે જોવા મળે છે? તો સહજાનંદ સ્વામીની ગદ્યકૃતિ વચનામૃત એ સંવાદ સ્વરૂપે જોવા મળે છે. કયા સ્વરૂપે? સંવાદ સ્વરૂપે જોવા મળે છે. નેક્સ્ટ, અપંગના અપંગના ઓજસ કૃતિ કયા સર્જકની છે? અપંગના ઓજસ કૃતિ કયા સર્જકની છે? અપંગના ઓજસ એ હરીન્દ્ર દવેની કૃતિ છે. કોની કૃતિ છે? હરીન્દ્ર દવેની. અપંગના ઓજસ કૃતિ હરીન્દ્ર દવેની છે. જોઈએ નેક્સ્ટ. ગુજરાતમાં સમાજ અને ધર્મ સુધારા સાથે જોડાયેલ આગેવાનોની આપેલ પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો જોઈએ તો પરમહંસ સભા. પરમહંસ સભાના સ્થાપક કોણ છે? દાદોબા. સ્વદેશી હિતેચ્છુ મંડળના નર્મદ. માનવ ધર્મ સભાના દુર્ગારામ મહેતા. તો બુદ્ધિવર્ધક સભાના, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, બુદ્ધિવર્ધક સભા. બુદ્ધિવર્ધક સભાના સ્થાપક છે નર્મદ. કોણ છે? નર્મદ. જેનું સ્થળ સુરતની અંદર આવેલી છે તે, અને આનું સ્થાપના વર્ષ છે અઢારસો ને એકાવન. સ્થાપના વર્ષ કયું છે? અઢારસો ને એકાવન. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સૌરાષ્ટ્ર રાજ્યની રચના સમયે તેના રાજ્યપાલ કોણ હતા? સૌરાષ્ટ્ર રાજ્યની રચના સમયે તેના રાજ્યપાલ કોણ હતા? તો સૌરાષ્ટ્ર રાજ્યની રચના સમયના રાજ્યપાલ હતા જામ દિગ્વિજયસિંહજી. કોણ હતા? જામ દિગ્વિજયસિંહજી રાજ્યપાલ હતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કઈ સમિતિએ પોતાના રિપોર્ટમાં પંચાયતની મૂળિયા વગરના ઘાસ સાથે સરખાવી હતી? તો ઓપ્શન આપણો જવાબ રહેશે ઓપ્શન સી, જીવીકે સમિતિએ પોતાના રિપોર્ટમાં પંચાયતને મૂળિયા વગરના ઘાસ સાથે સરખાવી હતી. કઈ સમિતિએ? જીવીકે સમિતિએ. જોઈએ નેક્સ્ટ.
પારડી ઘાસિયા જમીનનો ઉકેલ ગુજરાતના કયા મુખ્યમંત્રીના સમયમાં આવ્યો? પારડી ઘાસિયા જમીનનો ઉકેલ ગુજરાતના હિતેન્દ્રભાઈ દેસાઈ, હિતેન્દ્રભાઈ દેસાઈ મુખ્યમંત્રીના સમયમાં આવ્યો. હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં આવ્યો પારડી ઘાસિયા જમીનનો ઉકેલ. જોઈએ નેક્સ્ટ, કયું જોડકું ખોટું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંબંધ આપવામાં આવે છે. અહીંયા દીકરીનો દીકરીનો દીકરો દોહિત્રી એ રાઈટ છે. માતાની માં માતામહી અને માનો બાપ આજો. વિદ્યાર્થી મિત્રો, અહીં ઓપ્શન એ ખોટો છે. બાપનો બાપ પ્રપિતામહ ના થાય પણ પિતામહ થાય. શું થાય? પિતામહ થાય. તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ઇન્દ્રિયોથી ઓળખી શકાય તેવા નામમાં કયા નામનો સમાવેશ થાય છે? તો ઇન્દ્રિયોથી ઓળખી શકાય તેવા નામમાં વ્યક્તિવાચક નામનો સમાવેશ થાય છે. કયા? વ્યક્તિવાચક નામનો સમાવેશ થાય છે. જોઈએ નેક્સ્ટ, રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઉચાળા ભરવા. વિદ્યાર્થી મિત્રો, ઉચાળા ભરવા એટલે કર વખરી લઈ ચાલી નીકળવું. ઓપ્શન સી આપણો સાચો રહેશે. રૂઢિપ્રયોગનો અર્થ છે ઉચાળા ભરવાનો છે, કર વખરી લઈ ચાલી નીકળવું. જોઈએ નેક્સ્ટ, વાયુ પદાર્થ ઠંડો થતાં શું થાય છે? વાયુ પદાર્થ ઠંડો પડતા શું થાય છે? તો ગતિ શક્તિ વધે છે. શું વધે છે? ગતિ શક્તિ વધે છે. વાયુ પદાર્થ ઠંડો પડતા ગતિ શક્તિ વધે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, આંખનું તેજ ટકાવવા એટલે કે વધારવા, ટકાવવા અથવા વધારવા કયા વિટામિનની જરૂર પડે છે? તો આંખનું તેજ ટકાવવા અથવા વધારવા માટે વિટામિન એની જરૂર પડે છે. શેની જરૂર પડે છે? વિટામિન એની જરૂર પડે છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.